હર હર Mahadev. દોસ્તો, આપણે આવી ગયા છે નીલકંઠ મહાદેવ મંદિરે અને અહીંયા જે આજે પ્રોગ્રામ છે તેનો તમને આજે હું વિડીયો બતાવવાનો છું. તો મારી ચેનલમાં બન્યા રહેજો. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો, જેથી
પાછળ નીલકંઠ મંદિર આવેલું છે, ત્યાં દાદા દાદી દરરોજ કાયમી મંદિરે આવે છે. ગરમા ગરમ ગાંઠિયા, ભજીયા, પાતરા બનાવી દાદાને અને દાદીને દરરોજ ખવડાવી છે. એ મહીલા મંડળ નીલકંઠધામ મંદિર આવેલું છે ત્યાં, અને કાયમી એ ગરમે ગરમ ગાંઠિયા અને ભજીયાને એને મજા આવી ગઈ છે બધાને.
અને અમને મજા આવી ગઈ દાદા દાદી હારે.
હા, અને સવારે 9 વાગે અને બપોરે 3 વાગે ચા બધાને પીવડાવે છે, અહીંયા બનાવે છે દરરોજ, અને દાદા ને દાદી દરરોજ ચા પીવે છે.
સેવા કરી. ના બેનો સેવા કરવા આવે નિસ્વાર્થ ભાવે, કોઈ ભાવ જ નથી, અને આનંદ આવે છે અમને એવો કે સેવા કરીને બીજાને ખવડાવી એમ.
આ બાજુ બેટા. દર્શક મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તે નીલકંઠ મહાદેવ મંદિરે વૃદ્ધો માટે ગાંઠિયાને અત્યારે આયોજન ચાલુ છે અને અહીંના જે વડીલો છે તે એવું કહે છે કે દર મહિને અમે આવી પ્રવૃત્તિ કરીએ છીએ. તો તમે જોઈ રહ્યા છો તે આ ગાંઠિયાનો પ્રોગ્રામ ચાલુ છે અત્યારે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે વૃદ્ધો અહીંયા સવારમાં દર્શન કરવા આવે છે મહાદેવના અને ચા પાણીનો પણ અહીંયા પ્રોગ્રામ થાય છે.
આ નીલકંઠ મહાદેવમાં આ મંડળ છે ને, એમાં બધી બહેનો આનંદથી કામ કરે છે અને આનંદથી જ બધા રહે છે. પણ આ બેન છે ને, એક ધન્યવાદ દેવો પડે, 11 કિલો હોય કે 12 કિલો હોય પણ ગાંઠિયા તો ઈ જ બનાવે. અને આ એક આદા બેનો ચાલે ને આ કોઈ બેનો ગાંઠિયા લેતા હોય અને કોઈ બધાને દેતા હોય, આવું કાર્ય કર્યા કરી છે, આનંદથી બધા રહે છે. આ બેનના હાથમાં એવો જાદુ છે ને કે ગાંઠિયા એટલા પોચાઈ બને છે ને, ન દાળ હોય ને તો આમ મજા જ આવ્યા કરી, એવા ખાધા જ કરી બેઠા બેઠા. અમે પેલા કોઈ દી ગાંઠિયા ખાતા નહીં આવે ને તો ગાંઠિયા એવા મસ્ત બને છે. આમ જો તમારા નજરે તમે જોઈ લો કે આવા ગાંઠિયા બને.
આવા ગાંઠિયા તો મેં ક્યારે નહીં જોયા હો.
હર હર Mahadev. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે નીલકંઠ મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મહીલા મંડળ છે. તે મહિનામાં 4થી 5 વાર આવા દાદા દાદીને નાસ્તાના પ્રોગ્રામ કરાવે છે. કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો મારી પાછળ તે ગાંઠિયાના પ્રોગ્રામ કરેલ છે. તો અત્યારે તો દાદા નાસ્તો કરી રહ્યા છે બધા. અને આ બાજુ મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે દાદા અને દાદી બેઠેલા છે. હવે એમને પણ આ ગાંઠિયા આપવા જઈ રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે
જો અમે આવી રીતના બધાને પ્રસાદ લેવડાવી છે અને આનંદ કરે બધાને, અમને આનંદ આવે છે બનાવવામાં અને અહીં ખવડાવવામાં. નિસ્વાર્થ ભાવે આ બધાય પંખી છે, કોઈ કોઈના કોઈ નથી, એટલે આ બધું આનંદથી ખાઈએ છે ને પીએ છે. અને કોઈને આવી રીતના કોન્ટેક્ટ કરવો હોય પ્રસાદ લેવડાવવાનો તો આ કોન્ટેક્ટ નંબર આપ્યા છે, એ ફોન ઉપર ફોન કરજો એટલે તમારે આવી જશે.
હમ હમ અહીંયા નાસ્તો કરાવશે.
ત્યાં નાસ્તો કરાવવો હોય કે કોઈને ચા પાણીનું છે, કોઈ નાસ્તો છે, કોઈ ઠંડુ પીવડાવે, કોઈ ક્વોલિટી ખવડાવે, એવું બધું અહીંયા આયોજન કર્યા કરીશ.
હમ હમ
નીલકંઠ મહાદેવની જય. રુસ્તમબાગ મંદિર પાછળ, રુસ્તમબાગ મંદિરની પાછળ નીલકંઠ ધામ છે. દાદા દાદી મંદિરે રોજ દર્શન કરવા આવે છે. ત્યાં નીલકંઠ મંડળ ગાંઠિયા, ભજીયા, પાતરા બનાવીને ગરમ ગરમ દાદા દાદીને પ્રસાદ તરીકે બધા દાદા દાદીઓ, આ બધા બહેનો સેવા કરે. બધા બહેનો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, કોઈને એકેય ભાવ નથી. કોઈ પૈસા દે એની અમે સેવા કરી દઈએ ને દાદા દાદીને ખવડાવી અને આ એવી મજા આવે છે ને એ નીલકંઠ મહાદેવમાં આનંદ આનંદ રોજ આવે છે અહીંયા, એટલે મજા આવી જાય ને બધાને ખવડાવીને આવી રીતના બધા સેવા કરી છે અને દાદા દાદી રાજી થાય છે અને અમે બધાને રાજી કરી છે. Mahadev આવી કૃપા કરે છે એવી કે આ બધું કાર્ય કરાવે છે અને અમે કરી છે.
એ પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. એ પાર્વતી કે છે સાંભળો ભોળાનાથ. એ આયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. એ ભોળાનાથ કે છે સાંભળો પાર્વતી. આપણે કહેવાય ડંગરના વાસી. એ હવેલી લે કહે કે હર હર મહાદેવજી. પાર્વતી કે છે અમારું રે માનો. એ અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી. એ સોનાની ઈંટુને સોનાના બારણા. એ સોનાના આંગળા કોરાવો કે હર હર મહાદેવજી. સોના રૂપાના મેલાવો. એ સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી. એ મધુરીની ફરતી ફુલવાડી રસાવો. એ આયા એક હવેલી બનાવો કે હર હર ભોળાનાથ તો મનમાં મુંજાણા. હે પાર્વતીએ હટ એવા લીધા કે હર હર મહાદેવજી. ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા, એ સાથે વિષ્ણુને તેડી લાવ્યા કે હર હર મહાદેવજી. બ્રહ્માદેવ તો લંકામાં આવ્યા, એ સાથે વિષ્ણુને તેડી લાવ્યા કે હર હર મહાદેવજી. બ્રહ્માદેવ કે છે અમારી મુંજાણા. હવેલી અમે બનાવશું કે હર હર મહાદેવજી. બ્રહ્માદેવે હવેલી બનાવી, વિષ્ણુએ રચના લીધી કે હર હર મહાદેવજી. ભોળાનાથ તમે રેવા પધારો. ભોળાનાથ કે છે એમ નામ નો લેવાય. હરી હરી. એ હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી. સાધુને બ્રાહ્મણ સામટા તેડાવ્યા, એ હવેલીમાં હવન કરાવ્યા કે હર હર મહાદેવજી. ભોળાનાથ કે છે સાંભળો બ્રાહ્મણો, તમે રે શિવદેવી માગો કે હર હર મહાદેવજી. બ્રાહ્મણ રૂપમાં રાવણ આવ્યો, હવેલી માગી લીધી કે હર હર મહાદેવજી. પાર્વતી તો ક્રોધે ભરાણા, એ હવેલી કેમ તમે રાખી કે હર મહાદેવજી ભોળાનાથ કે છે સાંભળો પાર્વતી, તમારા હવેલી મોતી, ભાઈમાં હોય તે હર હર મહાદેવજી. મુક્તાબેન બોલાવે. પાર્વતી તો પોતે ભરાણા, એ રાવણને હર હર મહાદેવજી. અયોધ્યા નગરીમાં રામ જન્મ છે.
આમ જો
હવેલીનો નાથ હર હર મહાદેવજી.
એ
શિવને પાર્વતી લંકામાં આવ્યા, પાર્વતીના મનડા મોયા હર હર મહાદેવજી. મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, તાપી માતની જય, ધરતી માતની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર મહાદેવ. રાધે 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 રાધે. દયા કરી દર્શન શિવ આપો. એકલ પંથ પ્રવાસી સતાયાતમાં કે મયુદાસી, થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો. દ્રષ્ટિમાં તે જયનો સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખો. મારા મનમાં વસો આવી હૈયે વસો, શાંતિ આપો. દયા કરી દર્શન શિવ આપો. શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ધન આપો. ટાળો મંદ મતિ, ગાળો ગર્વ સદા, સંતિ આપો. દયા કરી દર્શન શિવ આપો. કંઠે શોભે છે રુદ્રાક્ષની માળા, ગળે લટકે છે ભોરિંગ કાળા. તમે ઉમૈયાના પતિ, આપો મને મતિ, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. જ્યારે શંકર મંથન કીધું ત્યારે ઝેર પીધું. ધર્યું નીલકંઠ નામ, કરવા જગતના કલ્યાણ, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. મારી મૂર્તિ મનોહર ન્યારી, કાન બોલાશે નર ને નારી. વાગે આખું ત્રિભુવન ગાજે કૈલાસવાસી. દયા કરી દર્શન શિવ આપો. તમને બીલીના પત્ર ચડાવું, તમને ચંદનનો લેપ લગાવું, કરું દૂધડાની ધારા, પેરો ફૂલડાની માળા, કૈલાસવાસી. દયા કરી દર્શન શિવ આપો.
વડીલોના આશીર્વાદથી અમે બધા નાસ્તા પાણી કરીએ છીએ. અને બીજું અમારે એક બીજું એક આ કોઠિયાભાઈ અને ગજેરા સાહેબ બે થઈને આ સત્ર છાયા બહુ સારી ઊભી કરી છે. એટલે બધા વડીલો લગભગ સર્વજ્ઞાતિના છે.
જેને મંદિરે નાસ્તો કરાવવો હોય તો આ નંબર ઉપર ફોન કરવાનો, 28666 22998. આ કોન્ટેક નંબર છે. જેને નાસ્તો કરાવવો હોય એને આ ફોન ઉપર નંબર કરવાનો.
બોલો નીલકંઠ મહાદેવની જય.